નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં વધુ એકવાર ટ્રાફિક પોલીસ ક્રેનના કર્મચારીની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. ટ્રાફિક પોલીસ ક્રેનના કર્મચારીની દાદાગીરીનો વિડીયો ખૂબ જ ઝડપથી સોશિયલ મીડિયા પર વાયરલ થતા આ બાબતે ડીસીપી દ્વારા તાત્કાલિક એક્શન લેવામાં આવ્યા છે.
સુરતમાં વધુ એક ટ્રાફિક પોલીસની દાદાગીરીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. સુરત ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં નો પાર્કિંગ રહેલી ગાડી સાથે ગાડી ચાલકને પણ ક્રેનમાં લઈ જવામાં આવ્યો હતો. પોલીસ કર્મચારી દ્વારા વાહન ચાલકને જાહેરમાં અપહરણ કરવામાં આવ્યું હોવાની વાયરલ વિડીયોના આધારે ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તો આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો. ટ્રાફિક પોલીસની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી હતી. અવારનવાર આવી ઘટનામાં કોઈ કાર્યવાહી નથી થતી, જેને લઈને વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયામાં ટ્રાફિક ક્રેનના વાયરલ થયેલ વિડીયો બાબતે ડીસીપીએ તાત્કાલિક એક્શન લીધા હતા. ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એએસઆઈ દિનેશભાઈ મિઠ્ઠલભાઈને તાત્કાલિક અસરથી ટ્રાફિક શાખામાં પોલીસમાંથી મુખ્ય મથક ખાતે બદલી કરવામાં આવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો Voice India TV.